નમસ્કાર, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલ. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસા તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળની અનુશ્રામાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત દ્વારા મહુવા તાલુકાની અદાલતમાં તારીખ 13/12/2025ને શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરેલ હોય, જેનો લાભ લેવા જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે. લોક અદાલત તકરાર નિવારણનું સૌથી પ્રચલિત અને સબળ માધ્યમ છે. લોક અદાલતમાં પેન્ડિંગ બેંક લોન રિકવરીના દાવાઓ, ટ્રાફિક ચલણના કેસો, દીવાની દાવાઓ, ચેક રિટર્નના કેસો, ફોજદારી તકરારો, વીજળી બિલના કેસો, દાંપત્ય જીવનની તકરારો વગેરે જેવા કેસોનો સમાધાન દ્વારા નિકાલ કરવામાં આવે છે. હલચલ ભારત ન્યૂઝ 24ને જોતા રહો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. રિપોર્ટર હનીફ ખાન, મહુવા, સુરત.
लोक अदालत का नारा, न कोई जीता न कोई हारा। કાનૂની રાષ્ટ્રીય સેવા સત્તા મંડળ નાલસા તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા મહુવા તાલુકાની અદાલતમાં તારીખ 13/12/2025ના રોજ લોક અદાલતનું આયોજન રાખવામાં આવેલ છે, જેનો લાભ લેવા જાહેર જનતાને અપીલ કરીએ છીએ. લોક અદાલત તકરાર નિવારણનું સૌથી પ્રચલિત અને સબળ માધ્યમ છે. લોક અદાલતના પેન્ડિંગ કેસો જેવા કે બેંક લોન, ચેક રિટર્નના કેસો, દીવાની કેસો, ફોજદારી તકરારના કેસો, ટ્રાફિક ચલણના કેસોનું સમાધાન થકી નિકાલ કરવામાં આવે છે. તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ એટલે લોક અદાલત. લોક અદાલત એક અસરકારક અને જરૂરી વ્યવસ્થા છે, જે સામાન્ય લોકોના ઘરના આંગણે ન્યાય પહોંચાડે છે. માત્ર સમય અને નાણાંનો બચાવ છે, પરંતુ સમાજમાં સુમેળ અને શાંતિનો પણ પ્રોત્સાહન આપે છે. આપણે વ્યવસ્થાનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. આપણે આપણા વિવાદોનો ઉકેલ માટે તેમને પ્રાથમિકતા આપવી જોઈએ.